હેલો, ટ્રેન છૂટી જાય અથવા મોડી હોય તો તે ટિકિટ બીજી ટ્રેનમાં કામ આવશે? જાણી લો રેલવેનો નિયમ. શિયાળાની ઋતુમાં ખાસ કરીને ઉત્તર ભારત અને દિલ્હી જેવા વિસ્તારોમાં ધુમ્મસ અને કડકડતી ઠંડીના કારણે ટ્રેનો મોડી પડવી કે છૂટી જવી એક સામાન્ય સમસ્યા બની જાય છે. આવી સ્થિતિમાં મુસાફરો સૌથી પહેલાં ગભરાઈ જાય છે અને મનમાં એક જ સવાલ રહે છે, હવે ટિકિટનું શું થશે? પૈસા પાછા મળશે કે આ ટિકિટથી બીજી ટ્રેન પકડી શકાશે? જો તમે પણ આવી પરિસ્થિતિમાં ફસાયા હોવ તો ઉતાવળમાં કોઈ ખોટો નિર્ણય લેતા પહેલા રેલવેના નિયમો જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે નાની ભૂલ પણ તમને ભારે દંડ અથવા કાનૂની મુશ્કેલીમાં મૂકી શકે છે. જનરલ ટિકિટ હોય તો શું બીજી ટ્રેન પકડી શકાય? જો તમારી પાસે જનરલ એટલે કે અનરિઝર્વડ ટિકિટ છે તો તમને થોડી રાહત મળે છે. જનરલ ટિકિટની માન્યતા પૂરી ન થઈ હોય ત્યાં સુધી તમે એ જ કેટેગરીની બીજી ટ્રેનથી મુસાફરી કરી શકો છો. સામાન્ય રીતે જનરલ ટિકિટ ત્રણ કલાક અથવા પહેલી ઉપલબ્ધ ટ્રેન સુધી માન્ય રહે છે. જો તમે અલગ કેટેગરીની ટ્રેનમાં મુસાફરી કરો છો તો તમને દંડ ભરવો પડી શકે છે. કઈ ટ્રેનોમાં જનરલ ટિકિટ માન્ય નથી? રેલવેના નિયમો અનુસાર મેલ, એક્સપ્રેસ, સુપરફાસ્ટ, રાજધાની, શતાબ્દી અને વંદે ભારત જેવી પ્રીમિયમ ટ્રેનોમાં જનરલ ટિકિટ માન્ય નથી. જો કોઈ મુસાફર આવી ટ્રેનમાં જનરલ ટિકિટ સાથે પકડાય તો ટીટીઈ તેને ટિકિટ વગરના મુસાફર ગણીને ભારે દંડ ફટકારી શકે છે. રિઝર્વેશન ટિકિટ પર ટ્રેન છૂટી જાય તો શું કરવું? ઘણા મુસાફરો અહીં સૌથી વધુ ફસાય છે. જો તમારી પાસે કન્ફર્મ રિઝર્વેશન ટિકિટ છે અને તમારી ટ્રેન છૂટી ગઈ છે તો તમે એ જ ટિકિટથી બીજી કોઈ ટ્રેનમાં મુસાફરી કરી શકતા નથી. જો તમે આવું કરો અને તપાસ દરમિયાન પકડાઈ જાઓ તો ટીટીઈ તમને ટિકિટ વગરના મુસાફર ગણીને પૂરી ટિકિટની કિંમત કે તેનાથી વધુ દંડ વસૂલ કરી શકે છે. દંડ ન ભર્યો તો શું થઈ શકે? રેલવેના નિયમો મુજબ જો મુસાફર દંડ ભરવાનો ઇનકાર કરે અથવા ટીટીઈ સાથે ઝઘડો કરે તો તેની સામે કાનૂની કાર્યવાહી થઈ શકે છે. કેટલાક ગંભીર કેસોમાં મુસાફરને રેલવે પોલીસ એટલે કે આરપીએફને સોંપવામાં આવે છે અને જેલ સુધીની નોબત પણ આવી શકે છે. ટ્રેન છૂટી જાય તો પૈસા પાછા મળશે કે નહીં? જો તમારી ટ્રેન છૂટી ગઈ હોય તો શક્ય તેટલું વહેલું ટીડીઆર એટલે કે ટિકિટ ડિપોઝિટ રિસીટ ફાઇલ કરવું જરૂરી છે. સામાન્ય રીતે ટ્રેન છૂટી ગયા બાદ રિફંડ મળવું મુશ્કેલ હોય છે, પરંતુ જો તમારી ટ્રેન ત્રણ કલાકથી વધુ મોડી ચાલતી હોય અને તમે મુસાફરી ન કરી હોય તો તમે ફૂલ રિફંડ ક્લેમ કરી શકો છો. શું આગળના સ્ટેશન પરથી ટ્રેન પકડી શકાય? રેલવેનો એક ખાસ નિયમ એવો પણ છે કે જો તમારી ટ્રેન તમારા સ્ટેશન પરથી છૂટી ગઈ હોય તો આગળના બે સ્ટેશનો સુધી તમારી સીટ સુરેસો સુરક્ષિત રહે છે. અર્થાત જો તમે ટેક્સી કે અન્ય સાધનથી આગળના મોટા સ્ટેશન પર પહોંચીને ટ્રેન પકડી લો તો તમારી સીટ સુરક્ષિત રહે છે.
મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.